શ્રીવિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રીલલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલા ખાતે આજરોજ એક સાથે ચાર કેમ્પ યોજાયા. સાવરકુંડલામાં શ્રીવિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રીલલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર દ્વારા નિઃશુલ્કપણે ચાર નિદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં પ્રથમ કેમ્પમાં કૃત્રિમ હાથ પગ બનાવવા માટે દિવ્યાંગ મુક્ત ભારત, જે જયપુરની સંસ્થા છે, તેના સહયોગથી 3 દિવસ માટે માનવ સેવા યજ્ઞ કાર્યરત હતો. તેમાં 70થી વધુ દર્દીઓ માટે કૃત્રિમ હાથ પગ બનાવવામાં આવ્યા છે. બીજા કેમ્પમાં કાન, નાક, ગળાના સર્જન ડોક્ટર પાર્થ હિંગોલ, જે રાજકોટ એચસીજી હોસ્પિટલમાંથી આવીને 100થી વધુ દર્દીઓને તપાસીને માર્ગદર્શન આપેલ, જ્યારે ત્રીજા કેમ્પમાં એચસીજી હોસ્પિટલ રાજકોટના પ્રખ્યાત કેન્સર સર્જન ડોક્ટર મિતેશ ખૂંટ સાહેબે 25થી વધુ દર્દીઓનું નિદાન કરીને તેમની સાથે સાવરકુંડલા શ્રીલલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં સેવા આપતા ડોક્ટર રોહિત ચોંડીકરા સાથે જોડાયા. ચોથો કેમ્પ, જેમાં સુરતના પ્રખ્યાત યુરોલોજિસ્ટ ડોક્ટર અમિત પોલરાએ, જે ખાસ કરીને સુરતથી સાવરકુંડલા આવીને દર્દીઓનું નિદાન કરેલ અને આઠ જેટલા જટિલ ઓપરેશન કરેલ. ચારે કેમ્પનું સાવરકુંડલા અને આજુબાજુના ગામના દર્દી નારાયણે ખૂબ જ સારો લાભ અને સારવાર લીધેલ તેમ શ્રીલલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના કાર્યનિષ્ઠ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશ કટારિયાની યાદીમાં જણાવાયું.
નમસ્કાર. શ્રીવિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રીલલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલા હંમેશા માનવ સેવાના યજ્ઞમાં અવિરત કાર્યરત રહે છે. એ અનુસંધાને આજરોજ એક સાથે ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ તો કૃત્રિમ હાથ પગ બનાવવા માટે દિવ્યાંગ મુક્ત ભારત દ્વારા જયપુરની એક સંસ્થા છે, તેમના દ્વારા છેલ્લા 3 દિવસથી માનવ સેવા યજ્ઞ ચાલુ છે, જેમાં 50થી વધારે દર્દીઓએ કૃત્રિમ હાથ પગ બનાવ્યા છે, જે અહીં જ બનાવે છે અને અહીં જ એ લોકોને પહેરાવે છે અને શીખવાડે છે. બીજા નંબરે વાત કરીએ તો કાનના ગળાના ડૉક્ટર, ENT સર્જન ડૉક્ટર પાર્થ ગોહિલ સાહેબ, જે એચસીજી રાજકોટથી આવે છે, તેમનો એક કેમ્પ છે આજે. ત્યારબાદ કેન્સર સર્જન ડૉક્ટર મિતેશ કૂટ, જેઓ પણ એચસીજી હોસ્પિટલ રાજકોટથી આપણને સહયોગ આપે છે. અને ત્યારબાદ એક પ્રખ્યાત યુરોલોજિસ્ટ ડૉક્ટર અમિત પોલરા, કે જેઓ સુરતથી ખાસ અહીં ઓપરેશન કરવા માટે આવે છે, તેઓના આઠ ઓપરેશન આજે રાખવામાં આવેલ છે. તો આ સર્વે ડૉક્ટરોનો હું દિલથી આભારી છું. આ માનવ સેવા યજ્ઞમાં એમને આહુતિ આપી છે એ બદલ ખૂબ ખૂબ આભારી છું. Thank you.